નમસ્કાર મિત્રો, 17 સપ્ટેમ્બર થી લઈ અને 16 ઓક્ટોબર સુધી સૂર્ય ભગવાન રાશિ પરિવર્તન કરશે, કન્યા રાશિમાં આવશે. કન્યા રાશિમાં આવવાથી આ 2 રાશિઓને ખૂબ લાભ થવાના છે. જે સરકારી કામકાજથી જોડાયેલા છે ત્યાં પણ લાભ થવાનો છે. સરકારી નોકરી કરો છો ત્યાં પણ પ્રમોશન થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે આપ સરકારી કોઈ પણ ઓફિસર છો તો ત્યાં પણ આપને પ્રમોશન થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. ધન બાબતમાં જે આપની મૂંઝવણ થતી હતી, ધન બાબતમાં આપ ફસાઈ ગયા હતા, એ ધન આપનું પાછું આવવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. આ 2 રાશિ કઈ ભાગ્યશાળી રાશિ માની શકાય. સાથે મિત્રો, રોજ પ્રતિ દિવસ આ 2 રાશિને સૂર્ય ભગવાનની પૂજા અવશ્ય કરવી જોઈએ, જેનાથી ખૂબ સારો લાભ થઈ શકે. આ 2 રાશિ છે, પહેલી રાશિ છે વૃશ્ચિક રાશિ છે અને બીજી રાશિ છે એ ધનુ રાશિ છે. એટલે એમ કહી શકાય કે આ બેસ્ટ સમય તમારો આવી રહ્યો છે. અમુક સમય હોય જે આપણા માટે બેસ્ટ સાબિત થઈ શકે. આ માસ તમારા માટે બેસ્ટ સાબિત થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. મિત્રો, આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હો, વિડીયો પહેલી વખત જોઈ રહ્યા હો, સબસ્ક્રાઇબ કરી લેજો. આ વિડીયો તમારા મિત્રોમાં શેર અવશ્ય કરજો. નમસ્કાર.